દોસ્તો, હું છું વિરમ ઝાલા અને અમારી વિરમ ઝાલા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જોઈ લો, જે શોર્ટ વિડીયોમાં બધી ભેંસો બતાવીએ છીએ એ આ બધી ભેંસો છે. તો બધી થઈને જાણી મોટી ત્રીસ જેવી છે. તમે જોઈ શકો છો, અમારી બધી ભેંસો, ગાયો બધું હાજર છે. ને આ છે અરુણજી ભેંસોના કે છે.
હું હાજર જ છું. મારો કોકરો બેહી ગયો આ.
શું થયું? આ
કોકરો બેહી ગયો.
ઘોઘરો બેસી ગયો. તો એમનો ઘોઘરો બેસી ગયો. હા, અને આ એ ભેંસોના ગોવાળ છે. બધા આ બાજુ આવતા રહો, મસ્ત થમલીન બનાવવાનું ભેંસો આ બાજુ.
બેહાનો ગોળ હું
અને એક આ નેના ગોવાળ, અરે નેના ગોવાળ એ રે,
એ મારી મોનીથી બે હાય ઊંધા ઉપર હું ચડી દઉં.
એનું નામ શું?
મારું નામ મિલન.
શેમ્ફા, શેમ્ફાલાલ.
શ્યામબાલા નહીં.
હા, નહીં,
કિન્નલ મુરલી.
આવી જાઓ બધા હોય એટલે મસ્ત થમલીન બનાવીશું, મૂકીશું.
આ પેલા
આ બાજુ આવી જાઓ બધા.
હું બેસો, હું જીટ્યા ઉપર બેસતો તમને.
આવતો રહો. તો ચેનલ ઉપર ન હો તો દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરજો. અને જે બધી ભેંસો છે બધી આપણી છે, જોઈ લો, જાણી મોટી
એ આપણે સો મહિના થયા.
તે ઊંધું બેહે લે.
ના
એ અમારા ઘોડા, એ ઘોડા,
આવી જાઓ, મસ્ત અને ઊભું જવું.
એ અમારા ઘોડા, એ ઘોડા, અમારા ઘોડા.
Thank you, thank you, thank you. તો દોસ્તો, લાઈક કરજો,
Thank you, thank you.
Thank you.
ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much. નાનો બ્લોગ છે. Thank you.